જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ છો? જુઓ, વરસાદી વાતાવરણ હોય એમાં કાંઈ ઘટે નહીં. આપણે પાછી નીણ તો વ્યવસ્થિત ઢાંકી દીધો, કાગળ એ તૂટી ગયો છે અને પાછું ઉડી ગયું છે થોડીક. પહેલાં જેટલું હતું એટલું ને એટલું રહ્યું, પાછળથી ઉડી ગયું, કારણ કે કાગળ એ પાછું તોડી નાખ્યો છે. કેસરી કલરનો આપણે હળંગ હાંધો કર્યો હતો ને, 80 2 80નું કર્યું હતું એ. અને નીણનું આપણે ગોડાઉનની વાત કરી હતી આગલા વ્લોગમાં, ગોડાઉન બનાવવું હતું તો આ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવી હોતી ગયો છે. તમને બધું બતાવું. આપણે બગસરા જવાનું છે ટ્રેક્ટર લઈને, દૂધીને એવું બધું ભરવા. માર્કેટ યાર્ડમાં અમારે સુરેશભાઈ શાકભાજીવાળા છે બગસરા, ફોન આવ્યો હતો કે ભાઈ શાકભાજી છે ભરી જાઓ, તો જવું છે. વરસાદી વાતાવરણ થઈ ગયું છે, હાલો જાવી આપણે. વરસાદ આવે એવું તૈયારી જ છે. જો પાછળ <clears throat> ઘટા ટોપ વાદળા થઈ ગયા છે અને નિર્ણય આપણે આવી છે જાહેરને બધું બારું નાખ્યું છે, બતાવું તમને. જાહેરનો ભર આવ્યો એ આપણે છે ગૌ માનવ જીવદયા ટ્રસ્ટ સુરત. એને જે આપણે વિડીયો આગળ બતાવ્યું હતું કે 80,000ની 4 વીઘાની જાહેર આપણે લીલી ખવડાવવા માટે જ વાવી હતી અમારા ગામમાં. પણ આપણે નીણનો એટલો સ્ટોક હતો, એટલી આવક હતી લીલાની કાયમી, એટલે આપણે એવું નક્કી કર્યું હતું કે ભાઈ 4 વીઘાની કડપ થઈ જાય તો ચોમાસામાં સારું. પણ હવે વરસાદ કે મારું કામ, આપણે વધાવી નાખી. અને હવે જો આટલું આવ્યો છે કડબનો ભર, હજી તો બીજી એક ભર આવ્યો એ અંદર નાખી દીધી. મકાઈની હુકવણી કરી છે, બાજરો થોડોક એક ભર હતો. અને આ આવી છે અમારે મથુર બાપા વેકરિયા હાપર લીલી મકાઈ, એટલે કાલ બહુ મોટો ભર આવ્યો હતો. બે ભર જો કે કાલે આવ્યા, એક તો સવારે ડાયરેક્ટ આપણે ખવડાવી દીધી ને બીજો 200 મણ જેટલી આવી એટલે આપણે સવારે ખવડાવી, બાકી આ ઊભી મૂકી દીધી. એટલે હવે અત્યારે પાછી હુકો એક જાહેરનો ભર આવી ગયો, એ આપણે નાખી દીધી ડાયરેક્ટ ગમાઈને. કીધું હુકલ ન બગડે, આ લીલી છે થોડી ઘણી, કદાચ વરસાદ આવે ને પલળે તો વાંધો નહીં. હુકલ કડપ બધી આપણે શેડમાં નાખી દીધી છે ડાયરેક્ટ ભર, બરાબર. અને હવે જવું છે આપણે દૂધી ને એવું બધું ભરવા બગસરા. વરસાદી વાતાવરણ છે, વરસાદ આવે એવી તૈયારી છે, એટલે હવે વરસાદ ન આવે તો આપણે ગોડાઉનનું કામ ઝડપથી ચાલુ કરી દેવાનું છે એવું છે. કારણ કે થોડી ઘણી જે કાંઈ ભૂકો હસવાય આમાં તો એવું લાગે આખું ચોમાસું કાઢવું કેમ કાઢશું, કારણ કે બધું કાગળ ઉડાન, જો કે ડબલ કાગળ કર્યો છે તોય પણ આમાં એવું લાગતું નથી કે રે એવું, પવન જેવો આવે. હાલો મિત્રો જઈએ આપણે.
તો મિત્રો, બગસરા પૂગી ગયો અને વરસાદ તો ચાલુ, તો ધોધમાર વરસાદ આવે છે. માંડ માંડ બગસરા આપણે જે ગોડાઉન બનાવવાનું છે ને જે ફાઉન્ડેશન ભરવાના છે ને, એને આપણે ઓલા ફાઉન્ડેશન બોલ મગાવ્યા હતા, એ લેવાનું હતા આપણે. અને શાક માર્કેટ આપણે આગળ થઈ ગયા, માર્કેટ યાર્ડ છે, શાક માર્કેટ નહીં, માર્કેટ યાર્ડ. પછી આપણે બધી શાકભાજી ભરવાનું છે. તો માર્કેટ યાર્ડ છે અને વરસાદ અમરોળવા. ઠીક, એવું છે. આપણે લારી ભરી લીધી છે હવે. જો બધું અંદર ગોડાઉનમાં પડ્યું છે. આપણે જો આ સુરેશભાઈ છે, સુરેશભાઈ કે મારો વિડીયો ન લેતા, એટલે આખી લારી ભરાઈ ગઈ છે ને હજી તો બીજું ભરવાનું છે. મિત્રો, વરસાદ આપણે વરાવી દીધો. બહુ બધી નુકસાની થઈ છે. કીધું એમ કે ખેડૂતોને તલ વઢાઈ ગયા હતા અને આપણે નીણમાં થોડું ઘણું ઓલું થયું. હજી જો કે લીલાની આવક તો એટલી છે કે આપણે હવે ના પાડવી પડશે, કારણ કે ક્યાં રાખવું? આમ જોવો, આ મકાઈ અંદર રાખવી પડે, કારણ કે લીલું કેટલું ખાય અને બગાડ એટલો કરે છે, તમને બધાને ખબર છે. 50% દાંત વગરના છે અને ત્રણ ત્રણ વખત રોજ લીલી નીણ મળે તો ખાઈ ખાઈને કેટલું ખાય? કારણ કે આપણે ખેડૂતોએ બહુ સપોર્ટ કર્યો છે, બહુ એટલે બહુ. અમે એટલું ધાર્યું નહોતું કે આટલો બધો સપોર્ટ મળશે બળદ માટે. આપણે જે હુકો ભૂરો ભૂકો ભર્યો બધું ખારિયું તુવેરનો ભૂકો, તો ત્યારે આપણને એમ હતું કે નહીં મળે, પણ એમાંય બહુ બધાનો સપોર્ટ મળ્યો. અને લીલું બધા એટલું વાવ્યું હતું બધાય ગામમાં, તો બધાની દાતાની તો આપણે યાદી ન કરી શકીએ દાતાશ્રીઓની, પણ છતાંય ફરીવાર બધાનો એક આભાર માની લઉં છું અને આવો નવો સપોર્ટ આપતા રહીજો. ખાસ વાત કરી દઉં, આપણે જે ઓપરેશન કરવાના હતા, આગળના વ્લોગમાં કીધું, વાસળીનો પગ ભાંગી ગયો હતો, એક્સિડન્ટ થયું હતું. પછી નંદી મહારાજ આવ્યા હતા, એને ખરીમાં મસો હતો, એ બે ઓપરેશન થઈ ગયા છે. આપણે વરસાદ આવ્યો એટલે આજે કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હજી બે ઓપરેશન બાકી છે. એ આપણે હવે જો એકાદ બે દિવસમાં ટાઈમ મળે એટલે એ કરી નાખવાના છે, એટલે બધું એકારે કામ પૂરું થઈ જાય અને એને પીડા મટે. નંદી મહારાજને આપણે ઓપરેશન કરી નાખ્યું છે. પાછા ચાટી ચાટીને એને પાટો ઓલો કર્યો, કારણ કે થોડુંક બ્લીડિંગ આ તે આવતું હોય, બરાબર. ફર્સ્ટ ક્લાસ એને સક્સેસ થઈ ગયું, ખાવા મળ્યા છે નંદી મહારાજ. અને વાસળીને જે આપણે તકલીફ હતી તો એને પગ કાપવો પડ્યો છે. ફરીવાર મિત્રો કહું છું કે આ જે દુઃખ સહન કરે છે ને, આટલું દુઃખ કોઈ ન સહન કરી શકે. આ તો અબોલ જીવ છે ને, એ સહન કરી શકે. તમને ખબર હોય તો આપણે જે આ જો આ વાસડો રહ્યો, બરાબર, આ બિચારો ત્રણ પગે છે. હવે આને જે ઓલો લેગ આવે છે ડુપ્લિકેટ, તો એ નાની ઉંમરનું છે ને એટલે હજી કામ ન બરોબર કરે, કારણ કે એની સાઈઝ દાડે દિવસે વધઘટ વધઘટ થાય. ઘણી ગૌશાળામાં આવા પગ આપણે જોયા અને પહેરાવેલાય છે આપણે, એવું નથી, પણ શું છે સાઈઝમાં ને બધું થોડુંક ઓલું થાય. પેરેલિસિસવાળો બળદ છે, જોવો આની પહેલાં વ્લોગમાં તમને કીધું હતું, એને પેરેલિસિસ થઈ ગયો. જોવો એને આપણે જાહેર નાખી કડપ બધી વીખી નાખી છે. એનું કારણ છે કે ગોળ ગોળ ફેરે રાખે, બરાબર, એને શરીર કામ નથી કરતું પાછળથી. પાછળ એક બળદ છે એ છેલ્લી અવસ્થામાં છે. હવે જો એ એનો દેહ છૂટી જાય તોય સારું. બરાબર, બધાને ખાણ મુકાઈ ગયું છે. ડેઈલીનું ખાણમાં આપણે દવા આપતા હોવી છીએ. ખાણ એ બધાને અપાઈ ગયું છે અને વાસળીને વાંધો નથી, ઊભી થઈને હાલવા ચાલવા મળી છે કમ્પ્લીટ. પણ છતાંય પીડા તો એ સહન કરે મિત્રો. તો ખાસ બધાને કહું છું કે વાહન હાંકવામાં ધ્યાન રાખજો. અને ક્યાંય પણ તમને બગસરા વિસ્તારની આજુબાજુમાં આવો તમને જીવ જોવા મળે જે બીમાર હોય આ તે, તો શ્રી દેવ બળદ આશ્રમના દરવાજા સદાય ખુલ્લા છે. 24 કલાક માટે બીમાર માટે છે ને ખુલ્લા છે. નંદી હોય, ગાય હોય, વાછડી હોય, કોઈ પણ જીવ હોય બીમાર, ગૌવંશ, તો તમારે છૂટ, ખાલી ફોન કરજો, બરાબર, એટલે આપણે યોગ્ય સારવાર એની અહીંયા થઈ જાય. તો વિડીયો મિત્રો સારો લાગે તો શેર કરજો, સપોર્ટ કરતા રહીજો. જય માતાજી, જય શ્રી રામ.